હાલના સમયમાં ઓનલાઈન છેતરપિંડીના કિસ્સા વધ્યા છે, એમાં પણ ડિજિટલ ધરપકડના કિસ્સાઓમાં વધારો થયો છે. સાયબર છેતરપિંડી કરનાર વ્યક્તિ તમને ધરપકડનો ડર બતાવે છે. આ જોઈને પીડિત ડરી જાય છે અને ડરના કારણે તે તેની વાતોથી પ્રભાવિત થઈ જાય છે. ત્યારે સુરત શહેર તથા જિલ્લામાં સાયબર ક્રાઇમની ઘટનાને અંજામ આપતી ટોળકી ઝડપાઈ છે. આ ઘટનામાં આરોપીઓ દ્વારા બ્લેકમેઇલ કરીને રૂપિયા પડાવવામાં આવતા હતા અને વીડિયો સોશિયલ મીડિયામાં મૂકવાની વાત કરવામાં આવતી હતી. આવી જ એક ઘટનામાં એક યુવકે આપઘાત પણ કર્યો હતો. જો કે આ દરમિયાન સાયબર ટોળકીનો મૃતકના મોબાઈલ પર રૂપિયા માટે કોલ આવતા સમગ્ર હકીકત સામે આવી હતી, જે બાદ કતારગામ પોલીસે બેંક ડિટેલ્સ અને ક્યુઆર કોડના આધારે ઊંડાણપૂર્વક તપાસ કરી હતી અને રાજસ્થાનથી બરકત કાલુ પઠાણ સહિતના આરોપીઓની ધરપકડ કરી છે. સુરત પોલીસે રાજસ્થાનમાં રહીને આ ઓપરેશન પાર પાડ્યું છે. જો કે આ રાજ્યવ્યાપી ફ્રોડ હોવાનું બહાર આવી શકે તેવી પોલીસે શંકા વ્યક્ત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કોઈ પણ અજાણ્યા સ્ત્રોતોમાંથી આવતી કોઈ પણ લિંક પર ક્લિક કરવાનું ટાળવું, કોઈ પણ અજાણ્યા ફોન કોલ પર તમારી વ્યક્તિગત અથવા બેંક વિગતો આપવાનું પણ ટાળવું, વ્યક્તિગત ડેટા અને કોઈપણ પ્રકારના ટ્રાન્ઝેક્શન પ્લેટફોર્મ પર મજબૂત પાસવર્ડ રાખવો સહિતના મુદ્દે સજાગ રહેવા સુરત પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.
પરંતુ સાથોસાથ આ લોકો ધમકી બી આપતા જાય કે અમે આ વાયરલ કરીશ, તમારા સમાજમાં નાખી દે, એટલા ગ્રુપ મારે પાસે તમારા આપી દઈશ. જેના લઈને જો આ છોકરોના અંદર અંદરથી આઘાત લાગે અને પછી સુસાઇડ કરેલા છે. અત્યારે જો પેંતાલીસ રૂપિયા આપે અને પછી પેંત્રીસ રૂપિયા ઓર એમાં માંગણી કરતા હતા. તો ધીમે ધીમે આ પ્રકારના રકમ બહુ જ નાની હોય, આ લોકો જોવે કે એટલા વ્યક્તિ કઈ રીતે આપી શકે, એના આઈડિયા લાગી જાય છે. કોઈ અમુક કેસોમાં તો લાખો રૂપિયા, વીસ લાખ, પચાસ લાખ, સાઠ લાખ, પાસઠ લાખ રૂપિયા તક લઈ લીધા છે. એ આ કેસમાં રકમ ઓછી હતી, લેકિન આ એક યંગ છોકરો જેના એટલી એટલા મેચ્યોરિટી બી નહીં હોય, બાવીસ ત્રીસ વર્ષના, લેકિન એટલા એના આપણા સમાજમાં પ્રતિષ્ઠાને એટલા એના ચિંતા હતી, જેના લીધે એના બનાવ બના સોસાયટી.